પીએમ મોદીની પ્રેરણાથી દેશભરમાં શરૂ થયેલા સ્વચ્છતા અભિયાનનો ગુજરાતમાં સવિશેષ પ્રતિસાદ મળ્યો છે. આ તમામની વચ્ચે સુરતના Allpad વિધાનસભા ક્ષેત્રમાં સફાઈ અભિયાન નહીં પરંતુ સ્વચ્છતા માટે મેગા સફાઈ અભિયાન શરૂ થયું. વન પર્યાવરણ રાજ્યમંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલની આગેવાનીમાં વહેલી સવારથી જ ગ્રામીણ વિસ્તારમાં આ મેગા અભિયાનની શરૂઆત થઈ. સાત સાત જેસીબી અને ડઝનો ટ્રેક્ટર સાથે મુકેશ પટેલ તેમજ સ્થાનિક સરપંચો સફાઈના મેગા અભિયાનમાં જોડાયા. હાથમાં ઝાડુ, પાવડા, તબડકા સાથે ખુદ ધારાસભ્ય અને સ્થાનિક લોકો વહેલી સવારથી જ કડકડતી ઠંડીમાં સ્વચ્છતા માટે પરસેવો પાડતા નજરે પડ્યા. સાચા અર્થમાં જમીન પર શરૂ થયેલું આ મહાઅભિયાન એ લોકો માટે દિશાસૂચક છે જે આ અભિયાનને માત્ર અને માત્ર ફોટો સેશન પૂરતું જ સીમિત રાખે છે. જે પણ કામ કરીએ તે પૂરા દિલથી કરીએ અને પરિણામ સુધી પહોંચાડીએ, એ સૂત્રને આ ધારાસભ્ય અને મંત્રીએ સાચા અર્થમાં સાકાર કર્યું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ છે Allpad તાલુકામાં કરવામાં આવ્યો છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, ખુદ મંત્રી છે અત્યારે ઝાડુ મારી રહ્યા છે સાયણ ગામની અંદર, અને આ પ્રમાણે ઠેર ઠેર જ્યાં કચરો હોય ત્યાં ઉઠાવવાના અત્યારે હાલ જોઈ શકાય છે કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરતના જે અલગ અલગ વિસ્તારો છે, ખાસ કરીને Allpad તાલુકાના અલગ અલગ ત્રણ જેટલા ગામોની અંદર આ સફાઈ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે તમામ એ સુરતવાસીઓ અત્યારે હાલ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાય તેના માટે ખાસ કરીને આ પ્રમાણે મુહિમ છે એ તેજ કરવામાં આવી છે. મંત્રીશ્રી સાથે વાતચીત કરીશું, કયા પ્રકારે આ જે સફાઈ અભિયાન છે એનો પ્રારંભ કરાયો છે, કયા કયા સફાઈ કરાશે,
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છ ભારતની ઓર એક કદમ સ્વચ્છ ભારતની ઓરની તરફ આપણે જઈ રહ્યા છે, ત્યારે આજે Allpad તાલુકાની અંદર અમે મેગા સફાઈ અભિયાનની શરૂઆત કરી છે. ઓલપાડની અંદર આજે ચાર મોટા ગામ સાયણ, પડિયા, ડેલાડ અને સિવાણ ગામ, જેની અંદર ખૂબ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝો આવી છે. સાથે સાથે આપણે જોઈએ છે કે ખૂબ ઇન્ડસ્ટ્રીને ઇન્ડસ્ટ્રીઝનો કચરો, આ તમામ પ્રકારનો કચરો આ સાયણની અંદર જમા થતો હતો. આજે અમે સાયણ ગામની અંદર લગભગ દસ જેટલા જેસીબી, ચાલીસ જેટલા ટ્રેક્ટરો, મજૂરો સાથે આજે એક એક દિવસમાં તમામ સફાઈ અભિયાનનું આજે અમે શરૂઆત કરી છે. આજે તમામ સાયણના જે ચારો ચાર ગામ છે એનું સફાઈ પૂરેપૂરી સફાઈ કરવાના છે. અને આપના માધ્યમથી કહેવા માગું છું દરેક અમારા સરપંચશ્રીઓ, દરેક નાગરિકોને, દરેક એનજીઓને, આ માત્ર અહીંની શરૂઆત થઈ છે, પણ દરેક લોકો અઠવાડિયામાં એક દિવસ બે કલાક પોતાનું શ્રમદાન આપે, પોતાનું ગામ હોય, પોતાનું શહેર હોય એ ચોખ્ખું રાખે, એ પણ આપના થકી હું અપીલ કરું છું.
લોકોનો કયા પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે, સફાઈ અભિયાનમાં કઈ રીતે જોડાયા?
આજે આપ જોઈ રહ્યા છો કે જે સફાઈ અભિયાન ચાલુ થઈ છે, અમે બધાને એક અઠવાડિયાથી અમે પ્લાનિંગ કર્યું હતું અને બધા જ લોકોએ, અમે એનજીઓ પણ જોડાયા છે, અહીંયા વેપારી લોકો પણ જોયા છે, અહીંયા જે યુવાનો છે એ પણ સાથે જોડાયા છે અને તમામ લોકોની સાથે મળીને આજે સફાઈ ઝુંબેશ શરૂઆત કરી છે.